નમસ્કાર ગુજરાત, તમે જોઈ રહ્યા છો આજના ફટાફટ અને તાજા સમાચાર. તો આગળ સમાચારની વાત કરીએ તો ગુલાબી ઠંડી વચ્ચે હવામાન વિભાગે ફરીવાર રાજ્યમાં તાપમાનને લઈને આગાહી કરી, જેમાં આગામી પાંચ દિવસ વાતાવરણ સૂકું રહેવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી. જ્યારે આપણે જણાવીએ કે આગામી ત્રણ દિવસ તાપમાનમાં ફેરફાર થવાની શક્યતા નહીવત રહેશે અને ત્રણ દિવસ બાદ તાપમાનમાં ઘટાડો થશે. જ્યારે તાપમાન ઘટતા ફરીવાર રાજ્યમાં ઠંડીનો વધારો જોવા મળશે. જ્યારે વાત કરીએ તો અમદાવાદમાં ગઈકાલે તાપમાન છે તે સત્યાવીસ ડિગ્રી નોંધાયું, જ્યારે વડોદરામાં ઓગણત્રીસ, સુરતમાં એકત્રીસ પોઈન્ટ ચાર, રાજકોટમાં એકત્રીસ પોઈન્ટ છ, દ્વારકામાં સત્યાવીસ અને ભુજમાં છવ્વીસ પોઈન્ટ બે ડિગ્રી જેટલું તાપમાન ગઈકાલે નોંધાયું હતું. તો દોસ્તો, બીજા સમાચારની વાત કરીએ તો રાજ્યમાં અત્યારે માર્ગ અકસ્માતોના બનાવો વધી રહ્યા છે. ત્યારે અત્યારે ગુજરાત સરકારે એક મહત્ત્વની જાહેરાત કરી, જેમાં રાજ્યમાં કોઈપણ સ્થળે કોઈપણ વ્યક્તિ માર્ગ અકસ્માતમાં ઈજાગ્રસ્ત થાય છે તો તેને નજીકની સરકારી કે ખાનગી હોસ્પિટલમાં તાત્કાલિક સારવાર આપવામાં રાજ્ય સરકાર તરફથી રૂપિયા પચાસ હજારની સહાય આપવામાં આવશે અને ઈજાગ્રસ્ત વ્યક્તિને અડતાલીસ કલાકમાં જ વિવિધ જાતની તમામ પ્રકારની સારવાર મળી રહે અને તેનો જીવ બચી જાય તે હેતુથી સરકાર અત્યારે આ રકમ સીધી જ હોસ્પિટલને આપશે અને આ યોજનાનો લાભ તમામ લોકોને અત્યારે આપવામાં આવશે. તો અત્યારે ગાંધીનગર મહાત્મા મંદિરમાં હાલ વાઇબ્રન્ટ ગુજરાત સમિટ ચાલી રહી છે અને આ દરમિયાન અહીં ગાંધીનગર ટ્રેડ શોમાં ઇલેક્ટ્રિક વ્હીકલ પણ એક જ અલગ આકર્ષણ ઊભું કર્યું, જેમાં ગાંધીનગર ટ્રેડ શોમાં ઇલેક્ટ્રિક વ્હીકલ તરીકે ટ્રેક્ટર જોવા મળ્યું. સાંભળીને નવાઈ લાગશે, પણ હવે ટુ, થ્રી અને ફોર વ્હીકલ સાથે ટ્રેક્ટર પણ આવી ગયા. તેમજ એક ખાનગી ઇલેક્ટ્રિક કંપની દ્વારા આ ટ્રેક્ટર બનાવવામાં આવ્યા છે, જેમાં અત્યારે ટ્રેક્ટરનો ઉપયોગ કરતા ખેડૂતોને ત્રણ કે ચાર હજારના ઈંધણનો ઉપયોગ કરે છે, તેને બદલે હવે વીસથી ત્રીસ રૂપિયામાં જ તમારું કામ પતી જશે. એટલે કે ખેડૂતને સીધો અને અધિક ફાયદો મળશે. જે તે નાનું ટ્રેક્ટર છે તે છ લાખ રૂપિયા અને મોટું ટ્રેક્ટર તેર લાખ આસપાસની અત્યારે મળી રહ્યું છે. તો અત્યારે ઉત્તરાયણને હવે બે દિવસ જ બાકી રહ્યા, ત્યારે ઉત્તરાયણના દિવસે અને વાસી ઉત્તરાયણના દિવસે એટલે કે ચૌદ અને પંદર જાન્યુઆરીએ મેટ્રો ટ્રેનના સમય ફ્રિકવન્સીમાં અત્યારે ઘટાડો કરવામાં આવ્યો. જ્યારે આપણે જણાવીએ કે બાર મિનિટે મળતી અત્યારે મેટ્રો ટ્રેન આ બે દિવસ વીસ મિનિટે મળશે. ખાસ અમદાવાદીનો અત્યારે નોંધ લેવા સરકારે આગ્રહ કરવામાં આવે.
તો આપને ખબર જ છે કે વર્ષ બે હજાર પંદરમાં પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજના શરૂ કરવામાં આવી હતી અને અગાઉ તેનું વાર્ષિક પ્રીમિયમ છે તે બાર રૂપિયા હતું, જે એક જૂને બે હજાર બાવીસે વધારીને વીસ રૂપિયા કરવામાં આવ્યું. જ્યારે આ યોજનામાં તમને બે લાખ રૂપિયાનું અકસ્માત વીમા કવચ મળશે અને જો તમારી ઉંમર અઢારથી સિત્તેર વર્ષની વચ્ચે છે તો તમે આ સુરક્ષા વીમા યોજના ખરીદી શકો છો અને તે દર વર્ષે માત્ર વીસ રૂપિયા ચૂકવીને બે લાખ રૂપિયા સુધીનું કવરેજ આપે છે. જ્યારે આ વીમાનું પ્રીમિયમ એક જૂનથી ત્રીસ મે સુધી માન્ય રહેશે. તેમજ સૌથી સારી વાત એ છે કે આ પોલિસી મેળવવી અત્યારે ખૂબ જ સરળ છે. જ્યારે તમે કોઈપણ બેંકની શાખામાં જઈને અથવા તમારી બેંકની નેટ બેન્કિંગ દ્વારા ઘરે બેસીને આ યોજના હેઠળ અત્યારે પોલિસી લઈ શકો છો. તો ગુજરાતીઓને ખાસ કરીને સુરતી લાલા માટે અત્યારે સૌથી મોટા ખુશીના સમાચાર સામે આવ્યા, જેમાં વાત આવી છે કે આ વર્ષે ઇન્દોરની સાથે સુરતે પણ સ્વચ્છ ક્ષેત્રમાં પ્રથમ નંબર મેળવ્યો. તાજેતરમાં અત્યારે સ્વચ્છતાના સર્વેક્ષણમાં ઇન્દોરે સતત સાતમી વખત સૌથી સ્વચ્છ શહેરનું બિરુદ મેળવ્યું હતું. જોકે આ વખતે ઇન્દોરની સાથે સુરતને પણ સ્વચ્છ સર્વેક્ષણમાં પ્રથમ નંબર મળ્યો છે. સ્વચ્છતા પ્રત્યે તેની પ્રતિબદ્ધતા દર્શાવતા ઇન્દોરે સૌથી વધુ પોઈન્ટ સાથે રેન્કિંગમાં અત્યારે ટોચ ઉપર પણ આવી ગયું હતું, જ્યારે અત્યારે સુરત પણ અત્યારે ટોચ પર આવી ગયું છે. તો Gandhinagar vibrant Gujarat global summit બે હજાર ચોવીસ દરમિયાન દ્વારકાને લઈને ગુજરાત સરકાર અને અક્ષર ટ્રાવેલ વચ્ચે નવા એમઓયુ થયા, જેમાં અત્યારે કરાર બાદ દ્વારકામાં હવે પ્રવાસીઓ ડોલ્ફિન નિહાળી શકે છે. તે માટેના અત્યારે પ્રયાસના ભાગરૂપે દ્વારકામાં હવે એક નવું નજરાણું પણ જોવા મળશે અને ટૂંક સમયમાં વિદેશની જેમ દ્વારકામાં ઓખા લોકો ડોલ્ફિન જોવા ક્રૂઝમાં જઈ શકશે, જ્યારે મરીન ક્રૂઝ ટુરિઝમ પ્રોજેક્ટ થકી પ્રક્રિયા થશે. એટલું જ નહીં, વીસ કરોડ રૂપિયાના ખર્ચે દોઢ વર્ષની અંદર મેક ઇન ઇન્ડિયાના કોન્સેપ્ટ અને ડોલ્ફિન ક્રૂઝ પ્રોજેક્ટ તૈયાર પણ કરવામાં આવશે. તો દોસ્તો, આપને ખબર છે કે ગુજરાત રાજ્યમાં અત્યારે ગરીબ પરિવારોની દીકરીઓના કલ્યાણ કુંવરબાઈનું મામેરી યોજના અત્યારે ચાલી રહી છે, જેમાં લગ્ન કરેલી દીકરીઓને ડીબીટી દ્વારા સીધી એમના બેંક ખાતામાં સહાય ચૂકવવામાં આવે છે. જેમાં કુંવરબાઈનું મામેરી યોજના એસસી વર્ગની કન્યાઓને તેમજ ઓબીસી વર્ગની કન્યાઓને તથા આર્થિક રીતે નબળા પરિવારોની દીકરીના લગ્ન કર્યા પછી આ લાભ આપવામાં આવે છે. જેમાં આ યોજનાના લાભાર્થી દીકરી દીઠ રૂપિયા બાર હજાર રૂપિયા જમા કરવામાં આવે છે. વાત કરીએ તો તારીખ એક ચાર બે હજાર એકવીસ પહેલાં લગ્ન કરેલા હોય તેવી કન્યાઓને દસ હજાર રૂપિયા સહાય તેમજ એક ચાર બે હજાર એકવીસ પછી લગ્ન કરેલા હોય તેવી કન્યાઓને બાર હજાર રૂપિયા સહાય ચૂકવવામાં આવે છે. અને આ યોજનામાં વાર્ષિક આવક મર્યાદા પણ અત્યારે વધારવામાં આવી, જેમાં આવક મર્યાદાનું ધોરણ છે તે છ લાખ અત્યારે નક્કી કરવામાં આવ્યો છે.
વાત કરીએ તો રાજ્યમાં કમોસમી વરસાદના કારણે ખેડૂતોને નુકસાનીનો આંકડો હજુ સામે આવ્યો નથી અને આ વચ્ચે પતંગ ઉદ્યોગને નુકસાની થવાની શક્યતા જોવામાં આવી, જેમાં ખંભાતના કમોસમી વરસાદથી પતંગ ઉદ્યોગને મોટું નુકસાન થયા હોવાના દ્રશ્યો સામે આવ્યા, જેમાં અચાનક પડેલા વરસાદથી પતંગો પલળી ગયા છે, જેના કારણે દુકાન ઉપરાંત તંબુમાં રાખેલા પતંગ પણ પલળી ગયા. જ્યારે પતંગ વેપારીઓને મંદીનો માર હજુ શાંત થયો નથી ત્યાં પતંગના વેપારીઓને માવઠાનો માર પડ્યો. જ્યારે માત્ર ખંભાતથી જ પતંગના વેપારીઓને અંદાજે દસ લાખથી વધુનું નુકસાન થયું છે. તો દોસ્તો, બીજા સમાચારની વાત કરીએ તો ઉત્તરાયણના તહેવારને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે અત્યારે પતંગ લૂંટવાની લહિયામાં ધાબા ઉપરથી પડવાના તેમજ વાહન ચાલકોની દોરી વાગવાના અસંખ્ય કિસ્સાઓમાં લોકોને તાત્કાલિક સારવાર ન મળતા જીવ ગુમાવવો પડે છે. ત્યારે અત્યારે કોઈને જીવ ન ગુમાવવો પડે તે માટે ઇમરજન્સી એકસો આઠ દ્વારા ઉત્તરાયણના તહેવારને લઈને તૈયારીઓ શરૂ કરવામાં આવી, જેમાં કુલ આઠસો રોડ એમ્બ્યુલન્સ, બે બોટ એમ્બ્યુલન્સ અને એક એર એમ્બ્યુલન્સ તૈયાર કરવામાં આવી. ત્યારે અત્યારે ઉત્તરાયણના તહેવાર દરમિયાન થતા અકસ્માતના કેસની વાત કરીએ તો ગત વર્ષ કરતાં અત્યારે ચાલુ વર્ષે અકસ્માતના કેસોમાં છવ્વીસ ટકાનો વધારો નોંધવામાં આવ્યો છે. તો ગુજરાત ગ્લોબલ વાઇબ્રન્ટ સમિટ બે હજાર ચોવીસમાં ગઈકાલે પ્રધાનમંત્રી મોદી દ્વારા સંબોધન કરવામાં આવ્યું, જેમાં સંબોધનની શરૂઆતમાં પીએમ મોદીએ બે હજાર ચોવીસના વર્ષની શુભકામના પાઠવી હતી અને પ્રધાનમંત્રીએ પોતાના સંબોધનની શરૂઆત કરતાં કહ્યું કે આ નજીકના ભૂતકાળમાં ભારતના આઝાદીના પંચોતેર વર્ષ પૂરા થયા છે. વધુમાં તેમણે કહ્યું કે અમૃતકાળમાં પડેલી આ વાઇબ્રન્ટ સમિટ છે અને પ્રધાનમંત્રીએ આવેલા મહેમાનોનું ગઈકાલે સ્વાગત કર્યું અને સ્વાગત કરતાં કહ્યું કે યુએઈના રાષ્ટ્રપતિનું આયોજનમાં આવવું અત્યારે ખૂબ જ ખુશીની વાત છે, તેમજ ભારત અને યુએઈ વચ્ચે આત્મીયતા સંબંધ પણ છે. સાથે જ તેમણે આફ્રિકન યુનિયનને પણ સ્થાયી સદસ્યતા, ભારત આફ્રિકા વચ્ચેની મિત્રતાની વાત પણ કરી હતી. તો અમદાવાદમાં એમસી દ્વારા રિવરફ્રન્ટ ખાતે દર વર્ષની જેમ ચાલુ વર્ષે પણ કરોડો રૂપિયાના ખર્ચે ફ્લાવર શોનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે ફ્લાવર શોમાં અને આકર્ષક સ્કલ્પચર પણ બનાવવામાં આવ્યા હતા. જ્યારે એમસી દ્વારા જ આયોજન કરેલ ફ્લાવર શોએ રેકોર્ડ બનાવ્યો, જેમાં લોંગેસ્ટ ફ્લાવર સ્ટ્રક્ચર માટે અમદાવાદ ફ્લાવર શોને ગિનિસ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન મળ્યું. અગાઉ આ રેકોર્ડ છે તે એકસો છાસઠ મીટરના ચીનના નામે હતો. ત્યારે એકત્રીસ ડિસેમ્બરથી પંદર જાન્યુઆરી સુધી ચાલનારા ફ્લાવર શોમાં અગિયાર દિવસમાં કુલ પાંચ લાખ તોતેર હજારથી વધુ ટિકિટનું વેચાણ પણ થયું હતું.
તો ભારત અને અફઘાનિસ્તાન વચ્ચે ત્રણ મેચની ટી ટ્વેન્ટી સિરીઝ આજે શરૂ થવા જઈ રહી છે, ત્યારે આ સિરીઝનો પહેલો મેચ મોહાલીમાં રમાશે અને આ સિરીઝની સાથે ટીમ ઇન્ડિયાના બે સૌથી મોટા સ્ટાર રોહિત શર્મા અને વિરાટ કોહલી કે જે બંને એક વર્ષથી પણ વધુ સમય બાદ ટી ટ્વેન્ટી ઇન્ટરનેશનલ મેચ રમવા માટે પરત ફરી રહ્યા છે. જોકે ફેન્સને પહેલા ટી ટ્વેન્ટીમાં રોહિત શર્માને રમતો જોવા મોકો મળશે, કારણ કે વિરાટ કોહલી આ મેચ રમી રહ્યા નથી. જ્યારે ટીમના કોચ રાહુલ દ્રવિડે મેચના એક દિવસ પહેલા આ જાણકારી ગઈકાલે આપી હતી. તો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ દરેક ખેડૂતોને લાભ આપવામાં આવી રહ્યો છે, ત્યારે અત્યારે એક વર્ષમાં ખેડૂતોને છ હજાર રૂપિયા આપવામાં આવ્યા. તેવામાં હાલ એવા વાત ચાલી રહી છે કે મોદી સરકાર મહિલા ખેડૂતો માટે બમ્પર સ્કીમ લાવવા જઈ રહી છે, જેમાં લોકસભા ચૂંટણીને કારણે અસામાન્ય બજેટ નહીં પરંતુ વચગાળાનું બજેટ હશે, જેમાં ચૂંટણી વર્ષનું બજેટ હોવાથી તમામની નજર તેના ઉપર રહેશે અને દર વખતની જેમ આ વખતે પણ નોકરિયાત વર્ગને બજેટ પાસેથી ઘણી અપેક્ષાઓ પણ રાખી છે. અને એવામાં હાલ એવા અહેવાલો મળી રહ્યા છે કે મોદી સરકાર જમીનની માલિકી ધરાવતી મહિલા ખેડૂતોને પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિની રકમ બમણી કરી શકે છે. અને આ વાત છે કે બજેટમાં જ આપણને ખબર પડશે, એ જોવાનું બાકી રહ્યું.